હવે
તમારું નામ બોલી જાઓ.
મારું નામ રઘાભાઈ અમીરભાઈ ગોહિલ, ગામ આથબ.
ગામ ગામ આતમ.
મારો નંબર અઠ્ઠાણું પચીસ અરે છન્નું આડત્રીસ પંચાવન એકાસી દસ.
બરાબર.
બરાબર. મારે ઘરેથી ને ડાયાબિટીસ.
શું નામ છે બેનનું?
નંદુબેન.
નંદુબેન, બોલો તમારું નામ.
નંદુબેન.
હમ.
તારા બાબાનું નામ નંદુબેન ચકુરભાઈ.
બરાબર. હમ બોલો આગળ બોલો.
હવે એને તપાસ કરાવીને મા બીમાર પડી, ખાટલામાં જ વહી ગઈ હાવ.
હમ.
એટલે એને ડાયાબિટીસમાં આપી, એટલે ડૉક્ટરે કીધું કે સાતસો ડાયાબિટીસ છે.
હમ.
હવે એ ડાયાબિટીસ ત્રણ ચાર મહિના દવા લીધી, પણ એ તો એ દવા લઈએ એટલું જ સારું, બાકી શરૂ જ રાખવાની.
હમ.
પછી મેં જે આગળ વિડીયોમાં આપ્યું એ જ પ્રમાણે એને ગ્રીન જ્યુસ શરૂ કરાવ્યું, એની ભેગો લીમડો ઉમેર્યો અને એ લીમડો ઉમેરી એને શરૂ કરાવ્યો. આજ એક વર્ષના દવા બંધ છે, એક વર્ષને એક મહિનો થયો, હજી ડાયાબિટીસની દવા લીધી નથી.
બહુ સરસ બહુ સરસ. હાવ દવા બંધ થઈ ગઈ.
એટલે હાવ એક રૂપિયાની દવા અત્યારે.
બહુ સરસ. પૂછો નીતુબેનને પૂછો.
હાવ બંધ થઈ ગઈ દવા?
હા, દવા.
હમ.
શાનાથી બંધ થઈ? નવી ભોજન પ્રથાથી?
નવીન ભોજન
શેનાથી બંધ થઈ?
આ જ્યુસ પીતા.
હમ.
એની
હમ હમ. બહુ સરસ.
પછી બપોરે
બપોર જમવા.
બપોરે બપોરે કાસું
શું જમતા?
બપોર કાચું.
હમ હમ.
હમ.
ફ્રૂટ.
બહુ સરસ, રિઝલ્ટ સારું છે. ઓકે.